નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બીજો બસો ને પચીસ પાના નંબર ઉપર પરદેશ પંદરમો, પ્રભુ શ્રી ગોપાલલાલજીનો પરદેશ પંદરમો, સંવત સત્તરસો ને છ, એમાં રૂગનાથદાસને વસંત ખેલનું સુખ આપવા ગુજરાતથી દિલ્હી પધાર્યા એ પ્રસંગ લઈશું. ઠાકોરજીએ કેવી કૃપા કરી રૂગનાથદાસ ઉપર કે પધાર્યા છે ગોકુળ ગોકુળથી સીધા ગુજરાતમાં અને ગુજરાતથી પાછા દિલ્હી પધારે છે રૂગનાથદાસના ભાવ સાચવવા માટે. એ આપણે વાત લઈશું. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ, પ્રભુજી સંવત સત્તરસો ને છમાં ગોકુળથી પર્યા પર્યાણ કરીને ગુજરાતમાં પધાર્યા. એ પરદેશ પંદરમો કર્યું. પ્રભુજી પરદેશ કરવા પધાર્યાના સમાચાર જાણીને સર્વ દેશના સેવકજનો ઘણા આનંદિત થઈ રહ્યા. સેવકજનના મનમાં હર્ષ સમાતો નથી. પાંચા બાબાએ કહ્યું, પ્રગટ પુરુષોત્તમ ગુજરાતમાં પ્રથમ પધાર્યા અને દીનદયાલના સાગર પ્રગટ પુરુષોત્તમ પોતાની સૃષ્ટિને નવપલ્લવ પર કરવા સર્વ દેશમાં સેવકોનું દર્શન સુખનું દાન કરવા માટે સંવત સત્તરસો ને છમાં ગુજરાત પધાર્યા. પ્રભુજીના સન્મુખ દર્શનનું સુખ પામીને અતિ હર્ષાનંદમાં આવી ગયા અને પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા. પ્રભુજી ગુજરાતમાં પધાર્યાના સમાચાર જાણી સર્વ દેશના સેવકો અતિ આનંદ પામ્યા અને પ્રભુજીને પધરાવાનો વિનંતી પત્ર આવવા લાગ્યા. પ્રભુજીને સર્વની વિનંતીનો સ્વીકાર કરી પોતાના જન ઉપર કૃપાદ્રષ્ટિ કરવા વિચાર્યું અને સર્વ દેશને પાવન કરતા આપ શ્રી દિલ્હી પધાર્યા. હવે ગુજરાતથી ઠાકોરજી સીધા દિલ્હી પધારે છે. પાંચા બાબાએ કહ્યું, વિનોદરાય, પ્રભુજીની ઈચ્છાને કોણ જાણી શકે? કયા સેવક ઉપર કેટલી કૃપા કર ક્યારે વરસાવે એ કહી ન શકાય તેવી લીલા પ્રભુજી પ્રગટ કરે છે. પ્રભુજીએ રાય રૂગનાથદાસ ઉપર અનહદ કૃપા કરવા વિચાર્યું. રાજનગરથી પ્રભુજીએ દિલ્હી તરફ પધારવા પ્રયાણ કર્યું. એટલે ત્યારે ઠાકોરજી રાજનગરમાં બિરાજતા હતા, પછી અહીંયાથી સીધા દિલ્હી. રાય રૂગનાથદાસની વિનંતીથી ખાસ પધાર્યા. વસંત કેલના આનંદનું દાન કરવા કૃપા વિચારી. પાછા બાબા કહે છે, કશરદાસ, પ્રભુજી દિલ્હીમાં પધાર્યા. દિલ્હીના વૈષ્ણવ સમાજે અનન્ય ભક્તિભાવપૂર્વક ભવ્ય સમારોહ અને ઘણા ઠાઠ દમામ સાથે ઠાઠ માઠ અને દમામ સાથે પ્રભુજીનું સામૈયું કરી રાય રૂગનાથદાસના ઘરે પધરાવ્યા. મખમલના ગાદી, તકિયા, ચો તરફ મખમલના ચંદરવા વગેરેથી સુશોભિત બેઠક મનમોહક મંદિર મહેલમાં સુંદર બનાવી હતી. ત્યાં પ્રભુજી બિરાજ્યા, જેનું વર્ણન ન થઈ શકે તેવી અપાર શોભા ઇન્દ્રા ઇન્દ્રસદનને શરમાવે તેવી હતી. અદ્ભુત અલૌકિક શોભા જોઈને પ્રભુજી અતિ પ્રસન્ન થયા. કોઈ અનૂઠી ભાતના સુંદર વસ્ત્ર, વાઘા વસ્ત્ર ઋતુ અનુસાર પ્રભુજીને સોહાતા સિદ્ધ કર્યા હતા. પોતાના અનન્ય સેવકો વૈભવયુક્ત ભાવ જોઈને આપના મનમાં અતિ આનંદ સાથે હર્ષ થયો. એટલે ઠાકોરજીને સેવકનો ભાવ જોઈને આનંદ થયો. પ્રભુજી પોતાના અનન્ય સેવકના પ્રેમ ભાવનું સદા પોષણ કરી રહ્યા છે. જેથી વસંત ખેલનું સુખ આપવા વિચારીને રાય રૂગનાથદાસ તથા મથુરામલને સર્વ પ્રકાર સિદ્ધ કરવા આજ્ઞા આપી. રાય રૂગનાથદાસને મથુરામલ પ્રભુજીની આજ્ઞા થતાં અતિ હર્ષાનંદમાં આવી ગયા. વૈષ્ણવ સમાજને સર્વત્ર દિલ્હીમાં જાણ કરી દીધી કે વસંત પંચમીનો વસંત ખેલનો ઉત્સવ પ્રભુજી અહીંયા મનાવવાના છે. તે સમાચાર સાંભળી સેવકજનોના આનંદનો પાર રહ્યો નહીં. રાય રૂગનાથદાસે અને મથુરામલે વસંત ખેલની સર્વ સામગ્રી સિદ્ધ કરી દીધી. ઠાકોરજી વસંત ખેલના સુશોભિત વસ્ત્રાભરણ ધારણ કરાવ્યા છે. વસંતનો સર્વ સાજ આપશ્રીની પાસે ધર્યો. પ્રભુજીએ અતિ પ્રસન્નતાથી વસંતનો કળશ સજાવ્યો. સર્વ જૂથ વૈષ્ણવ જૂથ વસંતના પદ બોલવા લાગ્યા. વસંત પંચમીને દિવસે વસંતોત્સવ મનાવીને આપ શ્રી પોતાના અંગીકૃત જૂથ સાથે ખેલ કરી રહ્યા છે. વસંત ખેલમાં વસંત ખેલના રસાનંદમાં રસમગ્ન બનીને પ્રભુજી પોતાના જૂથ સાથે ખેલી રહ્યા છે. સેવકજનો પણ તે રસાનંદમાં લે લીન બની ગયા. અબીર ગુલાલની છોળો ઉડવા લાગી. વૈષ્ણવો દેહનું સંધાન ભૂલી ગયા અને અતિ ભાવ વિભોર બનીને નાચવા કૂદવા લાગ્યા. મેઘા ડંબર છવાઈ ગયો. કોઈ દિશા સૂજી નહીં કોઈને. પ્રભુજી પણ સેવકો સાથે ઉમંગભેર ખેલી રહ્યા છે અને પ્રભુજીને પણ ખૂબ ખેલાવ્યા. આ રીતે વસંત ખેલનું અતિ સુખ દિલ્હીમાં રાય રૂગનાથદાસને ત્યાં આપ્યું અને ત્યાંથી પ્રભુજીએ રાજનગર પધારવા ઈચ્છા કરી. જુઓ મારા વાલા, આપણે આ જોયું, જ્યારે ઠાકોરજી દિલ્હી પધારે છે ને ત્યારે ઠાકોરજી રાજનગરમાં જ છે અને ખાલી એક વસંત ખેલના ઉત્સવ માટે જ દિલ્હી પધારે છે અને પછી પાછા રાજનગરમાં પધારે છે વસંત ખેલનો સુખ આપીને. એટલે આ રાય રૂગનાથદાસ અને મથુરામલની અંદર ભાવના કેટલી બધી પ્રબળ હશે ઠાકોરજીને વસંત ખેલ ખેલાવાની, કે રાજનગરમાં રાજનગરમાં ઠાકોરજીને પરદેશ હતો છતાંય રાજનગરથી છેક દિલ્હી પધાર્યા અને પાછા રાજનગર પધાર્યા છે. એટલે પાછું રાજનગરનો પરદેશ તો અધૂરો જ છે, પણ આવા ઠાકોરજી ભગવદીના ભાવને વશ થઈને પોતે કેટલો પરિશ્રમ લે છે આપણે જાણ્યું કે ખાલી એક બે દિવસના સુખ આનંદ માટે, વૈષ્ણવને આનંદ માટે, મનોરથ પૂર્ણ કરવા માટે પધાર્યા છે અને પાછા રાજનગર પધાર્યા છે મારવાલા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.